નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને કપાસની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં કપાસની આવકો છે તે બહુ જ ઓછી જોવા મળી રહી હતી. સામે વેપારો પણ ખાસ જોવા મળ્યા નથી આ વર્ષે. ત્યારે યાર્ડમાં તમામ બંધ હોવાથી કોઈ મોટી મુવમેન્ટ નહોતી, પરંતુ રૂની બજારો છે તે સારી હોવાને કારણે કપાસની બજારને ટેકો મળ્યો હતો. ત્યારે ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી કપાસના વેપારો બહુ ઓછા થઈ રહ્યા છે. એનું મુખ્ય કારણ છે કે માર્ચ એન્ડિંગના કારણે વિવિધ બજારો છે તે બંધ જોવા મળી રહ્યા છે અને જીનોની લેવાલી પણ ઓછી છે. માર્ચ એન્ડિંગની અસરના કારણે આગામી સપ્તાહ સુધી હજી પણ ખાસ કોઈ મોટી હલચલ દેખાય તેવી સંભાવના નથી. દેશમાં રૂની ચિમ્મોતેર હજાર ગાંસડીની આવક થઈ છે અને આજે કુલ ચોસઠ હજાર ગાંસડીની આવક થઈ હતી, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઉત્તર ભારતના ભાગો છે તેમાં આઠ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં બે હજાર ગાંસડી, ગુજરાતમાં વીસ હજાર ગાંસડીની આવક હતી, જ્યારે મહારાષ્ટ્રમાં પચીસ હજાર ગાંસડીની આવક હતી, તો તેલંગાણામાં બે હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં પચીસો ગાંસડી, કર્ણાટકમાં ચાર હજાર ગાંસડી અને તામિલનાડુમાં ત્રણસો ગાંસડી, તો ઓરિસ્સામાં ત્રણસો ગાંસડીની આવક જોવા મળી હતી. તો હાલ વેપારો ખૂબ જ ઠંડા જોવા મળી રહ્યા છે, એટલે આગામી દિવસોમાં હજી પણ એક સપ્તાહ સુધી ખાસ ખાસ કોઈ મોટા સુધારાની સંભાવના ઓછી દેખાઈ રહી છે.